જય સ્વયંભૂ. કહે છે કે અતીત આત્માને લેખો મન મુનિ સે મળે, સ્વાર્થની જેને નહીં સગાઈ, થોળ સંગ તો પરહરે. અતીત સ્વરૂપ તે તમારો આત્મા છે, તે નિર્લેપ અને મુક્ત છે. જેનું મન તેમાં જઈને મળ્યું છે તે મુનિવર છે. જેને સ્વાર્થની સગાઈ નથી તે આ જગતના લૌકિક સુખોમાં સુખોમાં રાસતા નથી. તે સ્થૂળ દ્રષ્ટિ મટાડી અને ચૈતન્ય સ્વરૂપથી ઓળખ કરે છે. વળી જે થૂલા એટલે કે સલીલ મનના છે તેનો કાયમને માટે સંગ તજે છે. જે આત્માના અવાજને જાણે છે અને તેની પ્રેરણા મુજબ જીવન જીવે છે તેની વાસનિક મનની તાબેદારી મટી જાય છે. તે જીવન મુક્ત છે. તે મરજીવા છે, જેને જન્મ અને મરણનો ભય નથી. તે તેજમાં તેજ સ્વરૂપે મળી રહે છે. મન આત્મા સ્વરૂપ બની રહ્યું એટલે તેજ તેજમાં મળી ગયું. દયદાન અવર લેખો અંગે ઝરણા અંત ધણી, અવતાર કહે પીર રામદેવજી, સાસા સાધ તમે પામશો ત્રિભુવન ધણી. જે ત્રિભુવન ધણી જે દાન દઈ આપણને ત્યાગે છે અને આધીનતાથી રહી ઝરણા રાખે અને સર્વ આવરણોને સહે તેવા ધીરજવાન સાસા સાધ છે.
તે ત્રિભુવન ધણીને પામે છે. ત્રિભુવન ધણી એટલે શું? ત્રિભુવન ધણી એટલે આપણો આ દેહ, મન અને બુદ્ધિના સ્વામી. તે સ્વામીને તો આપણા સદગુરુએ ઓળખાયો ઓળખાયો છે. તે તેવા સાસા સાધુ સંતો મહાપુરુષો પર વિશ્વાસ રાખજો મારા વાલા. કોઈ સાસા સાધુ સંતો અને મહાપુરુષો પર વિશ્વાસ રાખજો તો આ નાવડી તરે મારા વાલા, અને પોતાનો સ્વયંનો અનુભવ થાય કે હું કોણ છું, મારે શું કરવાનું, હું ક્યાંથી આવ્યું હતું. એટલા માટે હંમેશા વિવેકથી સત્સંગ કરો અને સાધુ સંતોનો સત્સંગ શ્રવણ કરો, એની સાથે સમાગમ કરો તો નાવડી તરી જાય છે મારા વાલા. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.